મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની કમિટીની બેઠકમાં સત્તર પૈકી સોળ કામોને મંજૂરી આપવામાં આવી જ્યારે સમા તળાવ વેબેકલ સર્કલ પર રૂપિયા છપ્પન કરોડના ખર્ચે બની રહેલા નવા ફ્લાયર ફ્લાયરબ્રિજનું કામને મુલતવી રાખવામાં આવ્યું હતું સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રે જણાવ્યું હતું કે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સમા ઓવર નું કામ જ્યારે સ્થાયીમાં લેવામાં આવ્યું હતું ત્યારે સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ત્યાં બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે પરંતુ પંદર તારીખે એવો ઠરાવ કરવામાં આવ્યો કે એબેક સર્કલ બ્રિજ એ ઉર્મી સ્કૂલ પાસે ઉતરે છે તે કાઢી અને એના પિલરમાં ફેરફાર કરીને હાઈટ ઉપર બંને બ્રિજને જોઈન્ટ કરવા આમ થાય તો વધુ રૂપિયા ચોસઠ કરોડનો ખર્ચ થાય છે એ વધતા યુટિલિટી સર્વિસ વધતા જીએસટી લગભગ આ બ્રિજ છપ્પન કરોડનો હતો એની કિંમત એકસો વીસ કરોડ રૂપિયા જેવી થવા જાય છે જે વધારાનું કામ કરવાનું છે તે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ એસઆરના ભાવે ઇજાદારને ભાવ ચૂકવવાનું થાય છે તે અંગેની દરખાસ્ત આજે સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવી હતી પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા અને નાના મોટા મતભેદ સર્જાતા આ કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે અને ભવિષ્યમાં એની પર પૂરતી ચર્ચા વિચારણા કરી જરૂરી જણાય તો મોટી સંકલનમાં પણ તમામ ધારાસભ્ય અને સાંસદ ઓપિનિયન લઈ આગળ નિર્ણય લેવામાં આવશે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કેટલાક સભ્યોના આક્ષેપોના પગલે નવો વિવાદ શરૂ થયો છે અને સભા સેક્રેટરી શુક્રવારની બેઠકથી અડગ રહ્યા હતા ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં સભા સેક્રેટરી ચિંતન દેસાઈની ગેરહાજરી જોવા મળી હતી જેમાં સમિતિના કેટલાક સભ્યો દ્વારા સ્થાયી સમિતિના ચેરમેનને ડૉક્ટર શીતલ મિસ્ત્રીને સભા સેક્રેટરી કેમ હાજર નથી તેવું પૂછવામાં આવ્યું હતું જે અંગે સ્થાયી સમિતિના ચેરમેનને આ બાબતે પછી ચર્ચા કરીશું તેવી વાત કરી હતી અંગે મળતી માહિતી મુજબ સેક્રેટરી ચિંતન દેસાઈએ સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પત્ર લખ્યો તો જેમાં લખ્યું હતું જે બેઠકમાં માન ન જળવાતું હોય તેવો બેઠકમાં ગેરહાજર છે ત્યારે આ સમગ્ર મામલે નવો વિવાદ ઊભો થાય તેમ લાગી રહ્યું છે એ સમિતિમાં આજે સત્તર પ્રપોઝલો હતી એમાંથી એક મુલતવી રહી છે અને ત્રણમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે અલગ અલગ પ્રપોઝલની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ડિવર્સ શાખા દ્વારા કમલાનગર પમ્પિંગ સ્ટેશનનું સાત ટકા એબોના ઈપીએસના મેન્ટેન ઓઇને એમના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ સોના ઇન્ટર લિંકિંગ ફેસ ટુની કામગીરી અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર નવમાં ખાનપુર સેવા સી ટીપી એકમાં નવીન નેટવર્ક નાખવાનો જે પાણી નળીગાનું નવીન નેટવર્ક નાખવાનું કામ હતું એ નવ પોઈન્ટ ટકા ઓછાના ભાવપત્રાંકને પાંચ લાખ નવ પાંચ કરોડ નવ્વાણું લાખ ઓગણપચાસ નવસો ચાલીસનો મંજૂર કરવામાં આવ્યો છે સમા વજ નવીન નેટવર્ક બે પોઈન્ટ ત્રેસઠ ટકા ઓછા મુજબ એક કરોડ ત્રેવીસ લાખ નવ હજાર ત્રણસો પાંચ વત્તા જીએસટી ની પ્રપોઝલને મંજૂર કરવામાં આવી છે કરોડિયા કમાન્ડ વિસ્તારમાં નવીન નેટવર્ક નાખવાના કામને તેર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા ઓછા એક કરોડ ચોર્યાસી લાખ ઓગણસિત્તેર સિત્તેર હજાર આઠ રૂપિયા વત્તા ના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા મકરપુરા જીઆઈડીસીમાં સ્ટ્રીટ લાઇટ નાખવાના કામને બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વધુ એક કરોડ તેતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે મકરપુરા જીઆઈડીસીમાં લાંબા સમયથી સ્ટ્રીટ લાઇટની માંગણી હતી જે કામ આજે મંજૂર કરવામાં આવ્યું છે સયાજી બાગ જુ શાખા માટે સિવિલ કામનો ઇજારો હતો એમાં પંદર લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવે છે એ સિવાય બીજા પંદર લાખની નાણાકીય મર્યાદા અને ટોટલ ત્રીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે મ્યુનિસિપલ કમિશનરની કચેરી દ્વારા જે ટ્રેક્ટર ભાડે લેવાની દરખાસ્ત હતી જેમાં ખુલ્લી જગ્યા પડેલી માટી ડેબરીઝ ઝાડ કટિંગ વગેરે પડવાની કામગીરી માટે ટ્રેક્ટર વાહનો મજૂરો સહિત લેવાના હતા બે મહિના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવી છે બે મહિનાની અંદર નવું ટેન્ડર કરી અને આ કામગીરી કરાવવાની રહેશે એ પશ્ચિમ ઝોનમાં ઇજારાથી ઓપરેટર મજૂરી લેવાનું કામ હતું જેને એકસો ને ચાલીસ લાખની મર્યાદામાં સ્કિલ ઓપરેટર છસો છપ્પન રૂપિયા પ્રતિદિન અને અનસ્કિલ મજૂર છસો અઠ્યાવીસ પોઈન્ટ પાસઠ રૂપિયા પ્રતિદિનના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનારા બે નાગરિકોને એકંદરે પચાસ હજાર રૂપિયા લેખે એક લાખ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે જે ક્રેનનો વાર્ષિક ઇજારો તો એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે સીએસ કોમ્પ્લેક્ષથી સેવાસી પોલીસ ચોકીથી કેનાલ બાજુવાળા પ્રિયાસ ચોકીસ ચાર વર્ષ સુધી ત્રીસ મીટરનો રસ્તો બનાવવાનો જે કામ હતું એ કામને સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવપત્રક કે જે સાત કરોડ ચાલીસ લાખ રૂપિયાનું કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે અટડાદરા રોડ પાદરા જંક્શન ઉપર સમન્વય સેટસથી કેનાલને સમાંતર મીડો સ્કાયલાઇન સુધીનો રસ્તો બનાવવાનો છે એ કામને પાંચ લાખ બાણું હજાર અઢાર હજાર છસો આઠ રૂપિયા આ ભાવ પણ સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે ભાયલી ટીબી ત્રણમાં એસઆર પેટ્રોલ પંપથી રસ્તા ચાર રસ્તાથી કેનાલને સમાંતર વ્યવસ્લબ્ધ થઈને વીહાઉસ કાયવન સુધીના ત્રીસ મીટરનો જે રસ્તો બનાવવાનું કામ હતું એને પણ સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુ કુલ સાત કરોડ એકતાલીસ લાખ સોળ હજાર પાંચસો સત્તાવન રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા એબાકસ બ્રિજ અને ઉર્મી બ્રિજને બંનેને મર્જ કરી અને જે વધુ ખર્ચ કરવાનો હતો એ આઇટમને એ છપ્પન કરોડ છપ્પન નું વધારાનું ભાવપત્રક મૂકવામાં આવ્યું હતું બંને બ્રિજ મર્જ કરવા માટે એ દરખાસ્તને હાલ પૂરતી વધુ અભ્યાસ રોથે મુલતવી રાખવામાં આવી છે પીએમ ઇ બસ સેવા અંતર્ગત જે પીએમ ઈ બસ માટેનું ચાર્જિંગ સ્ટેશન ગોત્રી એપી ગોત્રી ટીપી સાઈઠ એપી એકસો બસો પાંચ ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું છે ટોટલ પ્લોટની ક્ષેત્રફળ સત્તર હજાર ચોરસ મીટરની આસપાસ હતું જે સાતથી આઠ હજાર ચોરસ મીટરમાં નો ઉપયોગ કરી અને જમીનની બચત કરી અને આ પીએમ બી ચાર્જિંગ બસ સ્ટેશન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે દસ કરોડ અઠ્યાવીસ લાખ ચોત્રીસ હજાર ને આડત્રીસ રૂપિયાના ખર્ચે સાત પોઈન્ટ એકવીસ ટકા વધુ મુજબ આ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું રહેશે દક્ષિણ ઝોનમાં મશિયા ઘાસ પાસે રેવન્યૂનો સર્વે નંબર ત્રણસો પંચોતેરમાં નવીન ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી બનાવવાના કામને એક કરોડ પંચાણું લાખ ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવે છે એક પોઈન્ટ પંચાવન ટકા વધુ મુજબનું ટેન્ડર છે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ આ કામ જ્યારે સ્થાયીમાં ચડવામાં આવે ત્યારે મતે એવું નક્કી કરવામાં આવ્યું કે આ બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે પરંતુ પંદર તારીખે શક્ય હોય શબ્દ કાઢી અને બંને બ્રિજને મર્જ કરવામાં આવે એ ટાઈપનો ઠરાવ કરવામાં આવ્યો જે વધારાનું કામ કરવાનું આવે કે અબાકા સર્કલનો બ્રિજ છે એ ઉર્મી બાજુનો જે રેમ છે એ કાઢી અને એના પિયરની ડિઝાઇનમાં ફેરફાર કરી અને હાઈટ ઉપર બંને બ્રિજને જોઈન કરવાના એ માટે જે ખર્ચ બચે છે એની બાદ બાકી કરવાની અને જે ખર્ચ વધારે થાય છે એ એડિશન કરવાનું એમ થઈ અને આ બ્રિજમાં છપ્પન કરોડનો ખર્ચ વધુ થાય છે એ વત્તા યુટિલિટી સર્વિસ વત્તા જીએસટી આમ થઈ અને લગભગ આ બ્રિજ જે છપ્પન કરોડનો હતો ચોપન કરોડનો હતો એની ટુ મૂળ કિંમત એકસો વીસ કરોડ રૂપિયા જેવી થવા જાય છે એટલે જે વધારાનું કામ કરવાનું છે એ ત્રેવીસ ચોવીસના એસ ઓરાના ભાવે એ ઇજાદારને ભાવ ચૂકવવાનો થાય છે એ અંગેની દરખાસ્ત આજે સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા તથા નાના મોટા મત મતાંતર સર્જાતા આ આઈટમને આજે મુલતવી રાખવામાં આવી છે અને ભવિષ્યમાં આની પર પુખ્ત ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંખ્યામાં પણ આ વિશે ચર્ચા વિચારણા કરી તમામ ધારાસભ્યો અને સાંસદશ્રીઓના ઓપિનિયન લઈ અને પછી આગળ વધવામાં આવશે